મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ ને જય માતાજી. તમારા બધાનું આપણા વ્લોગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. ચાલો મિત્રો, આપણું મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે અને આપણે નવ નોરતા તો મિત્રો પૂરા થઈ ગયા અને કાલ સાંજે તો આપણે બહુ જ વરસાદ આવ્યો હતો. આજે આપણે દસમું નોરતું છે અને આમ કહેતા તો આપણે દશેરા પણ છે. તો ચાલો આપણે બા પાસે જઈએ અને બધી દશેરાની વિશેષતા જાણીએ. તો ગુડ મોર્નિંગ બા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
કેમ છો?
બસ આ બેહી ગઈ જો.
તબિયત પાણી સારા ને?
સારા હો.
તો વાંધો નહીં. વરસાદ શું કે બા?
એ તો ચાલુ જ છે ભાઈ.
નવરાત્રી બગાડે છે.
હા.
હું શું કઉ છું, આજે તો આપણે છે દશેરા.
હા.
તો આજે બા આપણે રાવણને સળગાવશે, તો એમ કેમ બા?
ગામો ગામ.
હા, તો મારું હા, ઈજ ને.
પણ આ વરસાદ હશે શું થાય ભાઈ?
અને ગાંધી જયંતિ પણ છે આજે બા.
તો હા, ગાંધી જયંતિ છે ને આજ.
બા, પણ મારું કહેવાનું એમ છે કે આ રાવણને કેમ સળગાવે છે?
એમાં શું છે, રાવણ બહુ ભક્તિ વાળા હતા, બહુ ભક્તિ કરતો.
હા, ભોળાનાથની જ ભક્તિ એટલી હતી.
હા, એને ભોળાનાથની ભક્તિ હતી.
હા
પણ એમાં છે ને એ એવા રબેડિયા સડી ગયો ને સીતા શૂર્પણખા નાક કાપી નાખ્યું.
હા
શૂર્પણખા ગઈ હતી રામ આગળ લગ્ન કરવા, એટલે રામ કે મારે છે, મારા ભાઈ આગળ જા.
હા
એટલે લક્ષ્મણ આગળ ગયા ને અહીંથી નાક ઉડાડી નાખ્યું શૂર્પણખાનું, અને સીધી ગઈ રાવણ આગળ, મને મારું નાક કાપી નાખ્યું, તું એ બાવાને સાધુડાને મારી નાખ્યું.
હા હા હા, એમ કીધું એમ?
હા, અને એ પછી એની વાહે રાવણ આવ્યો, સાધુનું રૂપ લઈ અને સીતાજીને હરણ કરી ગયો.
હા, અરે અરે, હા.
કઈ
પછીનું બા રાવણને દશેરાએ સળગાવાય છે એમને.
હા
પણ બા, રાવણમાં આપણે બહુ તાકાત હતી ને રાવણ આપણે ભોળાનાથનો બહુ જ ભક્ત હતો.
ભક્ત હતો, પણ રામ કરતા કોઈ મોટું નથી ને ભાઈ.
હા
આખી લંકા હળગાવી કોણે? હનુમાને.
હા, હનુમાન.
સમજો, રાવણ ગમે એવો હતો, સોનાની લંકા હતી.
હા હા, ગમે એવો હતો તો હનુમાન દાદા એ પૂંછડી હતી ને સળગાવી હતી.
હા, આખા લંકાના ગોદડા વીટ્યા અને હળગાવ્યું.
હા, આખા લંકા.
અને હનુમાન જતી બધે પૂંછડું અડાડી અડાડી સીધા સમુદ્રમાં.
હા, સીધા સમુદ્રમાં.
હા,
બહુ તાકાત હતી હનુમાનજીમાં પણ, એને ભક્ત એ તો રામના ને.
હનુમાન ક્યાં પૈણા જ નથી.
હા
રામને સીતા બે ગાદીએ બેઠા હતા, એટલે સીતાજી રામને કહે, એટલો બધો તમારો ભગત છે?
હા
તો કે હા હો, મારો ભગત છે.
તો કે તો એના હૃદયમાં તમે હશો. એ કે રામ હનુમાનજી કે મારે આયા બેઠા, સીતાજી કે ન્યા બેઠા મારા રામ.
હા,
તો કે હા. આમ કરી આમ સાતી સીરી આમ આખી સભામાં તા તો રામ સીતા અંદર
હા હા હા, આખી હા અંદર દેખાતા હતા, એ વાત સાચી.
તો
બા, એ કહેવત આપણે ગુજરાતીમાં ઘણા લોકો બોલે છે કે મારે કઈ છાતી ચીરીને તો દેખાડાતું નથી.
થોડું દેખાડાય, બરોબર છે ને?
હા, એ વાત સાચી. હા, એવા ભક્ત હતા હનુમાનજી આપણે રામ ભગવાનના.
પવન પુત્ર હનુમાન.
હા, કેટલા નામ છે એના, પવન પુત્ર હનુમાન ને.
અરે વાત કરી
વાત જવા દ્યો.
બ્રહ્મચારી છે.
હા, બ્રહ્મચારી છે એ બધું છે ને. આજે બા આપણે દશેરા છે તો રાવણને ભલે સળગાવે, આપણે મીઠાઈ ખાઈએ. શું કેવું તમારું?
હા, અને દિવાળી ભાઈ રામ આવ્યા ને વનમાંથી, રામ ને સીતા, તે પછી દીવા અયોધ્યામાં આ તેદું દિવાળી ઉજવે છે
હા હા હા, તેદુની દિવાળી ઉજવે છે. બા, આપણે એકવાર અયોધ્યા જવું, ત્યાં કેવડું મોટું મંદિર બનાવ્યું, કેટલા વર્ષોથી અટક્યું હતું એ બનાવ્યું છે આપણે નરેન્દ્ર મોદીજીએ.
અયોધ્યા.
તમને તો ખબર જ હશે બા, કાયમ તમે દર્શન કરો છો.
હા, રામ નામ સવારમાં 100 વાગ્યામાં ડેલી.
હા હા, બા અમારે કાયમ ટીવીમાં દર્શન કરે હે બા.
હા એમ.
એવું બધું છે ને. સારું ચાલો બા, હવે આપણે બાપુ શું રસોઈ બનાવે છે તે જાણીએ.
હા હા.
તો અહીંયા આપણી મસ્ત મજાની ભાખરી બને છે ને. શું કેવું બાપુ, દશેરા લઈ આવ્યા?
હા, જો દશેરા લઈ આવ્યા હો.
આજે તો આપણે દશેરા છે ને, 9 નોરતા પૂરા.
હા હા,
અને કાલ સાંજે આપણે બહુ વરસાદ આવ્યો પાર્ટી પ્લોટમાં.
અરે બહુ વરસાદ હતો હો. અમે તો 11:45 પછી વહી આવ્યા.
હા, પણ વરસાદ જ એવો આવતો હતો.
તો ચાલુ વરસાદે પછી વહી આવ્યા ઘરે બધા.
હા, અને આપણે ગરબો પધરાવી દીધો એમને.
હા હો, ગરબો પધરાઈ દીધો.
ઓકે, અને આપણે જમવાનું શું બનાવો છો?
બસ જમવામાં આગળ જો તુરિયાનું શાક ને દાળ ભાત ને ભાખરી ને એ બધું કરવાનું છે.
ઓકે, તો સારું ચાલો આપણે રસોઈ કરી નાખો, પછી જમી લઈએ.
હા હા
અને મિત્રો અહીંયા જોઈ શકો છો કે આપણે ભગવાનને થાળ ધરાય છે અને બાપુ આપણે દશેરા લઈ આવ્યા છે. શું કેવું બાપુ?
હા ઓ, દશેરા જો આવી ગયા છે બધા.
દશેરામાં આપણે જલેબી, પછી સાટા,
જલેબી, સાટા, ગાંઠિયા, સેવ, ગાંઠિયા બધું.
હા બધું લઈ આવ્યા છે. અને બાપુ
ફાફડા લાવી, જલેબી ફાફડા છે ને તે આ ફાફડા લાવી અને આ ગાંઠિયા જો ફાફડા છે, ગાંઠિયા છે.
ફાફડા લાવ્યા. ઓકે, બાપુ અમારે ખરીદી કરી આવે નહીં તહેવાર ઉપર?
હા, બપોર સુધી દશેરા હતી ને એટલે પછી અત્યારે ગરબામાં મૂકવા જોઈએ ને પ્રસાદી, એટલે લે.
હા, ઓકે, હા બપોર સુધી જ.
હા, બપોર સુધી જ છે.
અને બાપુ આ વખતે તહેવાર આપણે ડબલ ડબલ થઈ ગયા ને એમાં બહુ બધું ઓલું થઈ ગયું.
હા, તો હજી દિવાળી બે છે તો વસમાં ધોકો આવે છે, બે દી દિવાળી કરવાની માણસોને.
એવું છે? ઓહો, અચ્છા. અને આપણે આ નવી આઈટમ બાપુ એક બનાવી છે મિત્રો, તમે જોઈ શકો છો. શું છે બાપુ એ નવી આઈટમ?
અરે બેનની ઘરેથી કાચા ટમેટા આવ્યા છે ને, તે કાચા લોટ વાળો કાચા ટમેટા સંભારો.
હા, વાહ ભાઈ વાહ, લોટ વાળો કાચા ટમેટાનો સંભારો.
હા, બહુ મસ્તી ન લાગે.
હા, આપણે પહેલી વાર જોયું, આજે ટેસ્ટ કરીને જોઈએ કેવો થયો છે.
હા, મસ્તી ન થાય, સરસ થાય.
અને અહીંયા આપણી રસોઈ પણ રેડી થઈ ગઈ છે.
હા, થઈ જાય છે. તો અહીં જલેબી છે, હાટા છે.
હા, અને અહીંયા આપણે દશેરાનું બધી આઈટમો આવી ગઈ છે ને હવે બાબુ આપણે મોલમાં કેદી જવું છે બધું કરિયાણું ને એવું લેવા?
મોલમાં ભાઈને રજા હોય ને તો એ ભાઈએ કીધું કે સ્માર્ટ બજારમાંથી ખરીદી કરવા જવાનું છે.
હા, ઓકે, તો સ્માર્ટ બજારમાં જાશું.
હા, આપણે કઈ કપડાં જ લેવાના નથી.
હા,
બાબુને તો 2 વર્ષ નો લે તોય ખૂટે એટલા નથી, કારણ કે હજી 6-7 સાડીઓ પડી છે અને 8 ડ્રેસનું કાપડ પડ્યું છે.
હા, બાબુને તો ખોટે. ઓકે, અમારે લેવાના છે હવે.
આપણે તો કઈ ખરીદી ભાઈ કરવાની નથી.
હા, ઓકે, તો સારું, ચાલો આપણે જમી લઈએ બાબુ.
હા, હાલો બેસી જાય જમવા. ભગવાનને થાળ ધર દો પછી બેસી જાવ ભાઈ જમવા.
હા મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે આપણે સવારનો વરસાદ શરૂ છે અને ઝાપટે ઝાપટે વરસાદ આવે છે. અને આજે છે આપણે દશેરા, તો આપણે આવી ગયા છીએ દાદા પાસે દુકાને ગુડ આફ્ટરનૂનમાં. તો શું કેવું દાદા, કેમ છો?
બસ મજા છે ભાઈ. આજે જો વરસાદ ચાલુ છે ને એક કોરા દશેરા છે ને માંડ માંડ પૂજા ને આજે માલ મારે આવવાનો હતો તો એ માલ અત્યારે હવે તોડી અને ગોઠવવાનો છે બધોય.
હા, ઓકે, માલ આવી ગયો છે એમને.
માલ આવી ગયો છે અહીંયા, જો સામે ગોઠવવાનો છે બધો બાકી.
ઓકે ઓકે દાદા, આપણે વરસાદ કેમ ઝાપટે ઝાપટે આવે છે, એક હારે આવતો નથી?
આ ભાઈ આ હાથીઓ બેઠો છે એટલે હાથીઓ એ વરહે તો જોરદાર વરહે ને નકર તો ઝાપટે ઝાપટે વરહે.
હા, એને હાથીઓ કહેવાય એમ દાદા?
હાથીઓ કહેવાય, હાથીઓ હું ફેરવે એટલે બારે ખાંગા કરી દે.
હા, આ નવું સાંભળ્યું, બારે ખાંગા એટલે દાદા?
એટલે એ રહે જ નહીં, એની જ્યાં સુધી મુદત હોય ત્યાં સુધી વરિયાદ કરે એ.
હા, એવું છે એમ.
હાથીઓ તો એવો છે, બહુ ખરાબ હાથીઓ છે.
હા, શ્રાવણ
હાથીઓ આમ હાથીઓ ઘેલી ચિત્રા પાદરા ને આદરા ને આ બધો હાથીઓ બહુ જોરદાર નખતર છે બધા.
નક્ષત્ર જોરદાર છે એમ ને?
હા હા, અને હાથીઓ મોટામાં મોટો હાથીઓ
ઓકે. હા, ઈ આવે એટલે વરસાદ ઝાપટે ને ઝાપટે તમને ટૂંકમાં હેરાન કર્યા રાખે.
હેરાન કર્યા કરે, ઝાપટે ઝાપટે વરે ને એને કોઈ નક્કી નહીં તો ધડબડાટી દેવાય મંડે ભાઈ.
દાદા, પણ અમે કાલે પાર્ટી પ્લોટમાં ગયા ત્યાં કેવું થયું કે 11 વાગે આરતી બારતી કરીને બધું હજી તો રમવાનું રાઉન્ડ એક શરૂ થયું ને ત્યાં વરસાદ અડધી કલાકમાં શરૂ થયો અને બધું વરસાદ એવો આવ્યો ને દાદા, વાત જવા દ્યો, બધું બગાડી નાખ્યું.
ત્યાં વરસાદ ચાલુ થયો છે. હા, તો આ તો એવું છે ભાઈ વરસાદનું તો. આજે 10 વાગ્યાનો ચાલુ છે ઝાપટા, હજી ચાલુ જ છે.
હા,
જો આ ચડે વાદળા ચડે ને ઉતરે ને વરસતા જાય ને વિયા જાય.
ઓકે, એવું છે એમ ને દાદા?
આ જો પાછું અંધારું થયું છે.
હા, અંધારું થયું છે ને.
આજ તો દશેરા છે એટલે મીઠાઈ લે, મીઠાઈ ખાધી બપોરે.
હા, બપોરે મીઠાઈ ખાધી દાદા, ખાધી એમ ને દાદા?
આવો હાટા ને જલેબી ને ગાંઠિયા ને ટોપરા પાક ને અને અડદિયા, બધી મીઠાઈ ખાધી, વાનગી.
ઓકે, હા હા, બધે ખાધી. ઓકે, તો સારું, ચાલો દાદા, હું ગામમાં જાતા હું.
હા, ગામમાં જતો આવી જા, આવીને પછી માલ મને ગોઠવી દેજે.
હા, આપણું મસ્ત મજાનું બાબુએ જમવાનું રેડી કરી દીધું છે, ભાખરી અને દૂધ. અને આપણે આવી ગયા છીએ બાબુ પાસે ને શું કેવું બાબુ?
બસ જો આ ઠાકોરજીને સુવડાવ્યા ને ભગવાનને સુવડાવી દો.
વાહ ભાઈ વાહ, બાબુનું અમારે કામ બધું હોય પરફેક્ટ. શું કેવું બાબુ?
હા, જો ભગવાનની હુવડાવી દીધા ને ઠાકોરજી હોઈ ગયા.
હા, ઠાકરજીને સુવડાવી દીધા.
હા, અને બાજુમાં પાણી મૂકી દીધું.
હા, પાણી પીવા તરસ લાગે તો એમ સાંજે.
હા, આવો ઠાકોરજીને જારીજી બાજુ મૂકવા જ પડે.
હા, જેમ આપણે રહી એમ જ એમ.
હા, કારણ કે રાતનું ગળું સુકાઈ જાય, પાણી પીવા જોઈએ, દૂધ પીધું હોય અત્યારે.
હા હા, આ જારીજી છે એમ ને બાબુ આપણે.
હા,
અને બેડ બહુ મસ્ત છે, હું લાકડાનો.
આજે આ રજાઈ કરી હતી ભગવાનની, રજાઈ છે, નાઇટ ડ્રેસ પહેરી.
હા, વાહ ભાઈ વાહ, ઠાકોરજીનો સ્પેશિયલ નાઇટ ડ્રેસ નો વાઘો હે.
હા
ઓકે, તો સારું, ચાલો બાબુ આપણે જમી લઈએ.
હા, ભાખરી ને દૂધ.
મસ્ત મજાની ભાખરી બનાવી છે, દૂધ.